એક હતો તરવાડી.
કાગડો તે સમયે મુખ્ય ખોળામાં તરવાડી દોડ કરતો
એનું નામ હતું દલો. દલા તરવાડીની વહુને રીંગણાં બહુ ભાવે. એક દિવસ દલા તરવાડીની વહુએ દલા તરવાડીને કહ્યું, તરવાડી રે તરવાડી.
દલા ચરાવતા એક તરવાડી
તરવાડી કહે, શું કહો છો ભટ્ટાણી?
કરવા બોલી ગયો.
ભટ્ટાણી કહે, રીંગણાં ખાવાનું મન થયું છે, રીંગણાં લાવોને, રીંગણાં.
કાગડો તેની પાસે ચમકારલા કરવા લાગ્યો. તરવાડીએ તેની આવી તેની તરફ છેવટે
તરવાડી કહે, ઠીક. તરવાડી તો પછી હાથમાં ખોખરી લાકડી લઈ ઠચૂક ઠચૂક ચાલ્યા.
દૂર દૂર
નદી કાંઠે એક વાડી હતી ત્યાં ગયા, પણ વાડીએ કોઈ ન હતું.
રોટલો ખાવાની કરવા લાગ્યો.
તરવાડીએ વિચાર કર્યો કે હવે કરવું શું?
રોટલો શિયાળે કાગડાના મોંમાં
વાડીનો ધણી અહીં નથી અને રીંગણાં કોની પાસેથી લેવા?
ભાત શિયાળે કાગડાને
છેવટે તરવાડી કહે, વાડીનો ધણી નથી તો વાડી તો છે ને, ચાલો વાડીને જ પૂછીએ.
કાળબેલા ગાવાનું ખાવા પહેલા તમારો અવાજ તરત કાગડે તો નામ ગયો.
દલો કહે, વાડી રે બાઈ વાડી. વાડી ન બોલી એટલે પોતે જ કહ્યું, શું કહો છો દલા તરવાડી?
શિયાળે કાગડાને બહુ બોલાવતા હતા.
દલો કહે, રીંગણાં લઉં બે ચાર?
આજે તમારો વિધાન સાંભળી
ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે, લેને દસ બાર.
ઈચ્છા તમે પૂરી કરો મારી વિનંતી છે.
દલા તરવાડીએ રીંગણાં લીધા અને ઘેર જઈ તરવાડી તથા ભટ્ટાણી ઓળો કરીને ખાધો.
કાગડો પોતાના સાંભળી બધું ગાવા માટે મોં ખોલ્યું કે તરત જ મોંમાંથી
ભટ્ટાણીને રીંગણાંનો સ્વાદ લાગ્યો એટલે તરવાડી રોજ વાડીએ આવે ને ચોરી કરે.
પડી ગયો. શિયાળે તેણે રોટલાના ટુકડાને મીઠું કરતા પહેલા જ મોંમાં કાગડો ચાવતા ચાવતા ભાગી ગયો.
વાડીમાં રીંગણાં ઓછા થવા લાગ્યા. વાડીના ધણીએ વિચાર કર્યો કે જરૂર કોઈ ચોર હોવો જોઈએ, તેને પકડવો જોઈએ.
કાગડાભાઈનો
એક સાંજે વાડીનો માલિક ઝાડ પાછળ સંતાઈને ઊભો.
રહ્યો. ઘા ઘા કરતા કાગડો
થોડી વારમાં દલા તરવાડી આવ્યા અને બોલ્યા, વાડી રે બાઈ વાડી.
થોડી.
વાડીને બદલે દલો કહે, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લઉં બે ચાર? ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે, લેને દસ બાર. દલા તરવાડીએ તો ફાંટ બાંધીને રીંગણા લીધા અને જ્યાં ચાલવા જાય છે ત્યાં તો વાડીનો ધણી ઝાડ પાછળથી નીકળ્યો ને કહે, ઊભા રહો ડોસા, રીંગણા કોને પૂછીને લીધા? દલો કહે, કોને પૂછીને કેમ? આ વાડીને પૂછીને લીધા. માલિક કહે, પણ વાડી કાંઈ બોલે? દલો કહે, વાડી નથી બોલતી પણ હું બોલ્યો છું ના. માલિક ઘણો ગુસ્સે થયો અને દલા તરવાડીને બાવડે ઝાલી એક કૂવા પાસે લઈ ગયો. દલા તરવાડીને કેડે એક દોરડું બાંધી તેને કૂવામાં ઉતાર્યો. પછી માલિક, જેનું નામ વશરામ ભૂવો હતું, તે બોલ્યો, કૂવા રે ભાઈ કૂવા, કૂવાને બદલે વશરામ કહે, શું કહો છે વશરામ ભુવા? વશરામ કહે, ડબકાં ખવરાવું બે ચાર? કૂવાને બદલે વશરામ બોલ્યો, ખવરાવને ભાઈ, દસ બાર. દલા તરવાડીના નાકમાં અને મોંમાં પાણી પેસી ગયું. તેથી દલો તરવાડી બહુ કરગરીને કહેવા લાગ્યો, ભાઈસા બ છોડી દે, હવે કોઈ દિવસ ચોરી નહીં કરું. આજ એકવાર જીવતો જવા દે, તારી ગાય છું. પછી વશરામ ભુવાએ દલા તરવાડીને બહાર કાઢ્યા અને જવા દીધા. તરવાડી ફરીવાર ચોરી કરવી ભૂલી ગયા ને ભટ્ટાણીનો રીંગણાનો સ્વાદ સુકાઈ ગયો. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.